સ્માર્ટ સિટીના પાલિકા તંત્ર તથા સ્માર્ટ શાસકોના પાપે નજીવા વરસાદમાં પણ શહેરના પૂર્વ વિસ્તાર એવા ખોડિયાર નગરથી હાઈવે તરફના માર્ગે જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. શહેરમાં ગત રોજ રાત્રિ દરમિયાન મુશળધાર વરસાદ વરસ્યો હતો, જેમાં માત્ર 2.5 ઇંચ જેટલા વરસાદમાં જ શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલા ખોડિયાર નગરથી હાઈવે તરફ જવાના મુખ્ય માર્ગ પર ઘૂંટણસમા વરસાદી પાણી ભરાઈ ગયા હતા, જેણે સ્માર્ટ સિટીની વાતો કરતા પાલિકા તંત્ર શાસકોની પોલ ખોલી નાખી હતી. એક તરફ શહેરનું સ્માર્ટ પાલિકા તંત્ર તથા શાસકો, રાજકીય નેતાઓ અને સ્થાનિક કાઉન્સિલરો શહેરમાં પ્રી મોન્સૂનની કામગીરી તથા સ્માર્ટ સિટીની વાતો કરે છે, પરંતુ પ્રજાના ટેક્સના નાણાંનો ફક્ત વેડફાટ અથવા તો ભ્રષ્ટાચાર માટે જ ઉપયોગ કરાતો હોય તેવું જણાય છે. કારણ કે વેરો ભરતી જનતાને તો પ્રાથમિક સુવિધાઓ ઉપલબ્ધ કરવાને બદલે પાલિકા તંત્ર દ્વારા ફક્ત હાલાકી ઉઠાવવા તેઓના હાલ પર છોડી દીધા હોય તેવું જણાય છે. ત્યારે આજે સામાજિક કાર્યકર અતુલ ગામેચી દ્વારા સ્માર્ટ પાલિકા તંત્રના શાસકોની કામગીરી સામે સવાલો ઉઠાવ્યા હતા.
સ્માર્ટ સિટીની કામગીરી એ હોય છે કે Vadodara શહેરના નાગરિકોને તમામ સુવિધાઓ સ્માર્ટ આપવાની હોય છે. આ તળાવ હોય, નદી હોય, રોડ હોય, રસ્તા હોય, પીવાનું પાણી હોય, ડ્રેનેજ હોય, તમામ સુવિધાઓ આપવાની હોય છે. ત્યારે આ સ્માર્ટ સિટીના નામે જે પ્રચાર પ્રસાર કરી રહ્યા છે, તો ક્યાંક એવું લાગે છે કે મૂર્ખાઓને કંઈ ખબર પડતી નથી. 30 વર્ષથી અહીંયા ધારાસભ્યો છે, 30 વર્ષથી સાંસદ છે, 30 વર્ષથી Vadodara માં શાસન છે, 30 વર્ષથી Gujarat માં શાસન છે. માન્ય પ્રધાનમંત્રીનો ચહેરો જોઈને આ મૂર્ખાઓને જ્યારે મતદાન લોકો કરતા હોય છે, તો આ મૂર્ખાઓ હવે સમજી જવું જોઈએ કે હવે અંત આવી ગયો છે અમારો. અમે સેવાઓ નથી કરી એટલે હવે જનતા આક્રોશિત થઈ છે. અને ભાવેશભાઈ, આપ જોવો હશે કે હમણાં પૂર આવ્યું ત્યારે ઘણા નગરસેવકોને, સાંસદોને, ધારાસભ્યોને ભગાડવાના પણ જનતાએ પ્રયાસ કર્યા છે. તો કેમ જનતા આક્રોશિત થઈ છે? કારણ તમે કામો નથી કર્યા.
Vadodara શહેર વોર્ડ નંબર 4માં મેયરના વોર્ડમાં આ પહેલી વાર નથી થયું. એકદમ ઓછા વરસાદમાં પણ પાણી ભરાઈ જાય છે. ઘૂંટણસમા કમર કમર સુધી અહીંયા પાણી હતા. સવારના લોકોને પોતાના છોકરાઓને સ્કૂલે મૂકવા જવા માટે પણ વિચાર કરવો પડે એ પરિસ્થિતિ પેદા થઈ. સાથે સાથે અહીંયાથી નોકરિયાતો એ લોકોને જનજીવન ખોરવાઈ ગયું છે. જે વિટકોસની બસો આવે છે, જે લોકો મહિલાઓ અહીંયાથી કામ કરવા બીજી જગ્યાએ જાય છે, એમને પણ તકલીફ પડી રહી છે. શરમ કરવાની બાબત છે કે લાખો કરોડો રૂપિયાની રોડની બંને બાજુ હમણાં 5થી 6 મહિના પહેલાં જ આ લોકોએ કાંસ બનાવી છે, તો લોકોના પૈસાનો આ રીતે વેડફાટ કેટલો યોગ્ય? આ જનતા તમને ખોબલે ને ખોબલે મત આપે છે, એટલે તમે એમની મશ્કરી વારે ઘડીએ ના કરશો. આ જે પાણી આવે છે એ ગમે ત્યાંથી આવતું હોય પણ એનો નિકાલ થવો એ યોગ્ય છે. Vadodara શહેરનો કોઈ પણ વિસ્તાર એવો નથી કે એમાં 3થી 4 કલાક પછી પાણી રહે, પણ અહીં તમે જુઓ સતત છેલ્લા 4 વાગ્યાથી વરસાદ, સવારે 4 વાગ્યાથી વરસાદ બંધ છે, તે છતાંય પાણી આગળ આપણે જોઈ શકીએ છીએ. લોકોની ગાડીઓ બંધ થઈ જાય છે, લાખો લાખો રૂપિયાની ગાડીઓ છે. તમને મત આપે છે તો ગુનો નથી કર્યો, લાખો રૂપિયાની ગાડીઓ બગડે છે, એક્ટિવા બગડી જાય છે, લોકો હેરાન પરેશાન થઈ ગયા છે.
બ્રહ્માનગર 2.
શું પરિસ્થિતિ છે?
પરિસ્થિતિમાં એવું છે કે અહીંયા પાણી છેલ્લા 5થી 7 વર્ષથી આ રોડ નીચો ભાગ બનાવ્યો છે. છેલ્લા 7 વર્ષથી ફૂલ પાણી અહીંયા આ રોડ ઉપર 4 ફૂટ પાણી આવે.
7 વર્ષથી કોઈ કોર્પોરેશન દ્વારા કોઈ વસ્તુ સાંભળવા તૈયાર નથી.
શું માનો છો, Vadodara ના મેયર જે પિંકીબેન સોની છે તેમનો જ આ વિસ્તાર છે?
આ તેમનો જ વિસ્તાર છે, પણ કોઈ કશું કરતા જ નથી. અહીંયા પાણીનો કોઈ નિકાલ જ નથી. રોડ છે નીચો અને ગટરો ઉભરાય એટલે ચેમ્બરોના પાણી સીધા બહાર આવે. આ રોડ સૌથી નીચામાં નીચો ભાગ છે. આ રોડ ઉપર પહેલેથી 7 વર્ષથી આ રોડ ઉપર પાણી છે.
કેટલી તકલીફ પડે છે આના લીધે?
તકલીફ એટલે અહીંથી લોકો લગભગ બાઇકો મૂકી મૂકીને લોકો ચાલતા જાય છે, એટલી પરિસ્થિતિ ગંભીર છે.
શું તંત્ર પાસે શું આશા છે?
તંત્રમાં કોઈ વસ્તુ કોઈ સાંભળવા તૈયાર જ નથી.
શું આશા શું છે તંત્ર પાસે?
આશા તો એવું છે કે આવા રોડનો કોઈ નિકાલ કરે, પાણીનો નિકાલ કરે, બાકી પાણીનો આ રોડ ઉપર કોઈ નિકાલ જ નથી.
શું નામ આપનું?
વેરો બી લોકો લે છે તો વેરો.
લોકો વેરો લે છે, 2-2 લાખ રૂપિયા દર વર્ષે ગોડાઉનોનો વેરા ભરે છે લોકો. તો એ પ્રમાણે કામ તો તંત્રને સાંભળવું જોઈએ કે ના સાંભળવું જોઈએ? આજે આખા એરિયાનો નીચામાં નીચો ભાગ છે. અહીંયા ગટર લાઈને પાણી ઉભરાય છે, સીધું પાણી બહાર નીકળે છે. વર્ષોથી ઓડાના મકાનની સામેથી પાણી આવે છે, સીધો નીચો ભાગ છે. આ ચેમ્બરો 7 વર્ષથી આ રોડ ઉપર શૈલેષભાઈનો પંપ છે, શૈલેષભાઈનો, ત્યાં સુધી પાણી ભરાય છે.
કોર્પોરેશન તો કહે છે અમે વિકાસ કર્યો છે.
કશું જ વિકાસ નહીં કર્યો. આ રોડ ઉપર પાણી કાયદેસર 7 વર્ષથી પાણી ભરાય છે. નીચો ભાગ છે, ડિમાન્ડ સુધી પાણી છે. ડિમાન્ડથી માંડી બાયપાસ પાંજરાપોળ સુધીનું પાણી, આ પાણીનો કોઈ નિકાલ જ નથી.
શું નામ તમારું?
શું નામ આપનું?
કનુભાઈ ભરવાડ.